સાવરકુંડલામાં રેન્જ વનવિભાગમાં ભ્રષ્ટાચારની માહિતી માંગનાર સામાજિક કાર્યકર્તા સામે ગુનો નોંધાતા વિવાદ સર્જાયો છે. સાવરકુંડલા પંથકના સામાજિક કાર્યકર રઘુવીર જેબલિયા દ્વારા વન વિભાગમાં થતા ભ્રષ્ટાચાર મામલે માહિતી માંગી હતી, જ્યાં સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં વન વિભાગ દ્વારા સરકારી ફોન ઉપર અપશબ્દો બોલતા હોવાની ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ નોંધાવતા જ સામાજિક કાર્યકર રઘુવીર જેબલિયાએ વનમંત્રી મુળુભાઈ બેરા, ગૃહમંત્રી હર્ષ સંઘવીને પત્ર લખી ન્યાયની માંગ કરી છે. અરજદાર અપીલ કરતા અપીલ અધિકારી એક દસ દિવસમાં માહિતી આપવાનો હુકમ કરતા અધિકારીઓ દ્વારા રાગદ્વેષ રાખી ફરિયાદ કરાવ્યાનો ગંભીર આક્ષેપ કર્યો છે. સામાજિક કાર્યકર રઘુવીર જેબલિયાએ સાવરકુંડલા વન વિભાગ સામે ગંભીર આક્ષેપો કરતા પંથકમાં ખળભળાટી મચી જવા પામી છે.
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાવરકુંડલા નોર્મલ રેન્જમાં મસમોટો ભ્રષ્ટાચાર થયાની માહિતી મને મારી પાસે હતી, એટલા માટે મેં આરટીઆઈ દ્વારા ધારી ગીર પૂર્વ વન વિભાગમાં માહિતી માંગેલ હતી પંદર ચાર બે હજાર ચોવીસના રોજ. તો મને માહિતી ત્યારે આપવામાં કોઈ આવી નથી, એટલે મેં એકવીસ છના રોજ અપીલ કરેલી હતી. ત્યારે દિવસ દસમાં મને માહિતી આપવાનો હુકમ કરેલ હતો, છતાં પણ કોઈ માહિતી મને આપવામાં ન આવી. એટલે જો આપવામાં આવે તો એનો મસ્ત મોટો ભ્રષ્ટાચાર જે આચરો છે સાવરકુંડલા નોર્મલ રેન્જમાં એ સાબિત થાય એમ છે. એટલા માટે ઈવડાઈ અધિકારી કોઈ માહિતી મને આપવા તૈયાર નથી અને મારા વિરુદ્ધમાં મને ખોટી રીતના દબાવવામાં આવે છે. અને ગઈકાલે મારા વિરુદ્ધમાં એફઆરઆઈ દાખલ કરવામાં આવી અને એમાં પણ મારો કોઈ એવો મોટો રોલ નથી. અને એ એવું કહેવા માંગે છે કે તમે આમાં ડબલામાં ફોન કરીને ગેરશબ્દ અમારા ખાતાકીય અધિકારીને તમે બોલો છો, એટલે આવી રીતના મને ખોટી રીતના એફઆરઆઈ મારા વિરુદ્ધમાં કરવામાં આવી સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં અને મને દબાવવામાં આવે છે. અને આવી રીતના ટોર્ચર કરવાનું એક જ કારણ છે કે જો હું મને મારા વિરુદ્ધમાં આવો ગુનો દાખલ કરીને દબાવવામાં આવે, કારણ કે જો દબાવવામાં ન આવે તો એનો ભ્રષ્ટાચાર મસ્ત મોટો થયો છે એ સાબિત થાય એમ છે. એટલા માટે મારા વિરુદ્ધમાં ગઈકાલે એફઆરઆઈ દાખલ કરવામાં આવી અને ખોટી રીતના મને આમાં ફસાવવામાં પ્રયત્ન કરી રહ્યું છે વનતંત્ર. અને મેં મુળુભાઈ બેરાને પણ પત્ર લખીને જાણ કરી છે કે આમાં જે સાવરકુંડલા નોર્મલ રેન્જમાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે એની યોગ્ય તપાસ થાય. અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ મેં પત્ર લખીને જાણ કરી છે કે આની યોગ્ય તપાસ થાય અને ખોટી ફરિયાદ મારા વિરુદ્ધમાં જે કરી છે એ અધિકારી વિરુદ્ધમાં પગલાં લેવામાં આવે એવી હું આશા રાખું છું. અને સાવરકુંડલા નોર્મલ રેન્જમાં હદબાણ છે, વાટાવંડી છે, ચેક ડેમો છે, પછી ખડનો ટાર્ગેટ ખોટી રીતના પૂરો કરવામાં આવ્યો છે. આવા બધાય મને ચોક્કસ માહિતી છે કે આ રેન્જમાં ખોટી રીતના ભ્રષ્ટાચાર થયો છે. એટલે ભ્રષ્ટાચાર વિરુદ્ધમાં હું આગળ જે આવ્યો છું એટલા માટે મને દબાવવામાં આવે છે અને ખોટી રીતના મારા વિરુદ્ધમાં ગઈકાલે સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ દાખલ કરવામાં આવી અને મને ખોટી રીતના દબાવવામાં આવે છે.